નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના હરસિદ્ધિ જ્વેલર્સ વાળા મહેશભાઈ રાજપૂત (આમળા વાળા) પરિવાર દ્વારા છેલ્લા 10 વર્ષથી તેઓના સ્વર્ગસ્થ પિતા અને માતા તથા નાના ભાઈના સ્મરણાર્થે જરૂરિયાતમંદ અને વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. 6000 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા સહિત આમળા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મહેશભાઈ રાજપૂતના દીકરાઓ પણ સહભાગી બનતા હોય છે. આ વર્ષે શહેરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પણ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન મહેશભાઈ રાજપૂત દ્વારા અનેક સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે. મહેશભાઈ રાજપૂત પરિવાર દ્વારા આમળા પ્રાથમિક શાળા ખાતે ચોપડાનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે શાળા પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, સાથે ગામના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે ચોપડા વિતરણ સાથે વિદ્યાર્થીઓને સહયોગ કરતા રાજપૂત પરિવારનો શાળા પરિવારે પણ આભાર વ્યક્ત કર્યો હતો. આવેલ મહાનુભાવોના હસ્તે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી આમળા પ્રાથમિક શાળાને મારા માતા પિતા તેમજ મારા ભાઈના સ્મરણાર્થે હું ચોપડાનું વિતરણ કરું છું અને આ વર્ષે અમે નવું ગામ એક શેરામાં બી વિસ્તરણ કરેલ છે જરૂરિયાતમંદ વિભાગોને.
આશરે કેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવે છે?
આશરે 6000 નંગ ચોપડાનું વિતરણ કરેલ છે.
આજરોજ આમળા પ્રાથમિક શાળા ખાતે હરસિદ્ધિ જ્વેલર્સ પાદરાના માલિક શ્રી મહેશભાઈ એમ રાજપૂત (આમળા વાળા) તરફથી આમળા પ્રાથમિક શાળાના બાળકોને 1000 ચોપડાનું વિદ્યાદાન મળેલ છે. મહેશભાઈ તરફથી શાળાને છેલ્લા ઘણા વર્ષોથી આ વિદ્યાદાન મળતું આવ્યું છે અને ભવિષ્યમાં પણ તેમને શાળાને જે પણ જરૂર હોય તેની મદદ કરવાની એમને ખાતરી આપી છે. તો આ પ્રસંગે હું મહેશભાઈ રાજપૂત અથવા અને તેમની સમગ્ર ટીમનો આમળા શાળા પ્રાથમિક શાળા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.